હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
તમારું નગર તમારું મોમાં નગર મોમાનું આપણે જુદા નક્કી કર્યું કર્યું નક્કી
હમ એટલે કે નિકાલ લાવી દે એટલે એ પ્રમાણે અમારે કરતા ફાવે. અમારું તો અમે કરીએ.
એમને કર્યું નહીં એમને
એમને કર્યું પણ તો એ એમ કે અમારું વળી હોય ને તો અમે આવીએ.
હવે હવે ના આવો સંજુ ભાઈ, આ બાજુ પ્રસાદ ના
એટલે આટલી બધી નહીં ખાવી. હવે અમારે નહીં ખાવું. પેટ ભરાઈ.
સીધા જોઈ
જોઈ
જો દેવનું હોય મારા ભગવાને પાડ્યું વધાવવાળી.
દસ અગિયાર.
જય માતાજી. હારું ભાઈ, દેવનું જ હોય, દુનિયાનું મને ખબર નહીં. મારા ભગવાને મને રજા આલી હોય, દેવ ગતિ નિમિત્ત દુઃખ હોય તો બે ભાઈ, કેટલા ભાઈ? બે ભાઈ હોય ભાઈ ને તો દેવનું, દુનિયાનું મને ખબર નહીં. મારા ભગવાન એવું કહે, આ ભાઈ ને બે ભાઈ હશે
બે ભાઈ. હા, સ માડી.
તો દેવનું સાચું, દુનિયાનું હશે મને ખબર નહીં.
નહીં.
પણ દેવ ગતિ હશે ને બે ભાઈ બતાવે છે કે બે ને બે ભાઈ હશે અને દેવ ગતિ સાચું હોય. બુનો કેટલી? ત્રણ બુનો હોય સમજ્યા કે ત્રણ બુનો હશે તો આ દેવનું દુનિયાનું હશે.
સ માડી ત્રણ.
પણ ભાઈ મટી જાય બે મહિના સુધી, પછી આ દેરાનો હું નિકાલ કરી. હજુ બે મહિના મટી જાય પછી વાત. પણ બોલ, તારું ગોમ જોયું નહીં, તારું પિયર મેં જોયું નહીં, પણ મારા ભગવાનની રજા છે, તારા પિયરમાં જો ઓટો મારીને આવું સમજ્યા.
નહીં.
અને બરોબર મારા ભગવાને મને રજા આલી છે. કે ગોમ પિયર થાય મને ખબર નહીં, પણ મારા રોમની રજા છે.
નહીં.
પણ જેવું મુડેઠા એન્ટર કરું, જેવા મુડેઠા ગોમો પર ચાર રસ્તા પડી ચોકડીના, એક ઓમ જાય, એક ક્રોસ જાય અને એક ઓમ સીધો રસ્તો જાય અને સીધો એક પાછો બહાર જાય.
સ સ માડી.
અને જે ક્રોસમાં રસ્તો જાય એ રસ્તા હેડે તારું ઘર હતા આબા થાય.
સ માં.
જે ક્રોસ આ બાજુ બતાવે રસ્તો એ પાછો રોડ પર આવે. બે રોડ પર આવે ને જોજો, મેં તો નહીં જોયો. અને બરોબર ભોન રાખીને બોલવા દીધો હશે. તારા જૂના મેલાની વાત છે હો, કારણ કે રસ્તો પકડતા પકડતા હેડવું પડે મારે ખાસું. થોડું હેડે એમ ઘર આવતું નહીં, મારે હેડવું પડે.
નહીં.
અને બરોબર હેડ્યું છું એટલે મારે ક્યાં કે વાળ આવે, વાળ થુવરિયાને કહેતા નહીં વાળ, એક વાળ આવે અને વાળે વાળે થઈને સાઈડમાં રહીને પછી તારા મહેલામાં જવાય.
આવ મારી આવ. જવાય.
અને બરોબર ભોન રાશિને બોલ્યું છે, મહેલામાં જઈને પહેલા તો એક મંદિર છે,
સ માળી.
મંદિરને મળીને મારા ભગવાને મને રજા લી છે. અને તારા બાપાને તો કદાચ મારા ભગવાને મને રજા લી છે. અને સંજય બરોબર મહેલામાં પોકો એટલે ઘર પડી ગયું બોલ.
પડી ગયું ઘર? સ માળી પડી ગયું.
અને મને સધી માતા દેખવાની. તમારી પૂજા ખરી સધી?
સ માળી પૂજા હે.
સધી ખોળી એટલે મને શિગોતર માતા આવી ભાઈ સંજય. ભાઈ એવું નહીં કીધું કે આ ભાઈના પિયોરનો વખો, એવું નહીં બોલી હજુ. પણ જોનો વખો હશે ને જોનું દેરું હશે, બે મહિના મટી જાય, બે મહિના કમ્પ્લીટ, અને પછી આ દેરા જે ન્યાય થતો તમારે કરી દેજો. મારી માતામાં જે હુકલાવા અને જે ન્યાય કરવા દે એ ન્યાય તમે કરી દેજો. પછી તમારું હોય તમારે કરવાનું, મુહાળનું મુહાળ કરો અને પિયોરનું છે પિયરવાળા કરી દે. હજુ આપણે કોઈનું નામ ઓગળી કરી નહીં, પણ વખો મટી જાય.
એ જો નહીં. ગોમના ઘરની વાત કરી, ખેતરના ઘરની વાત કરી?
મને એ હું પૂછું બેવ લઈ, હું એમને નહીં બોલવા દઉં, હું બોલી કારણ કે મને દેખવાનું છે એટલે બોલીશું. હમ એને મને બરોબર ભોન રાશિ કે ખેતરમાં રહીશ ગામમાં ઘર, એટલે ભોન રાશિને બોલવા દીધું. કોણ લેબડા વાળું ઘર જીવું, ખેતર વાળું તો ગોમ વાળું? હા, ગોમ વાળું.
ગોમ વાળું.
હા, એ ઘરની વાત કરી મેં. અને જો ખેતરની વાત કરે તો મારે કુવા જવું પડે.
બાપુ.
શું કહું તું, ખેતરના ઘેર કે મારે કુવાના કોઠે જવું પડે, કુવો જોવો પડે તો જ ખેતર વાળું ઘર ખોલવું.
સ માળી.
કોણ છોકરા વગરનું ઘર કોનું છે? કદાચ આગળની પેઢીમાં તારે કોઈ નખોદી કહેવાતું એ ખબર હે? એ કદાચ ખબર હોત આ ચોખવટ કરી.
હા, થઈ ગયું મારી, આવી ગયું. સ માળી.
તમારી પેઢીમાં તમારા બહારની વાસ્તની વાત નહીં, તમારા ઘર અડતું હોય તો જ. હા, દાદાના ભાઈ મેં સધી ખોળી, સુગોદર ખોળી, પણ મારો ભગવાન એવું કે મેલડી માતા કોણ પૂજે? હા, પૂજાતી હે? મને મેલડી દેખવાની.
સમજ્યા? બોર તો તમારો છે. હા, બે વાર કર્યો.
બે વાર બોર કર્યો.
એક ફોટો આ તો સમજાવી દીધો. કદાચ એક બોર કર્યો ને ફેલ ગયો ને બીજો કર્યો,
એક જ
એ જ બોર કુવા વાળો.
મેં એક જ વાર એક ઘર એક હવે કરે છે.
કદાચ એનાથી શેટો કોઈ બોર થઈ ગયો હોય તો.
બીજે ઘર એ જે મિલન પેલા ઘર છે ને પાકું
હા,
અમારે નહીં અમારે ભાઈ નથી પોતાનો જે બીજે બીજી જમીન હે ને
પોતાનો તો હોય ને એક જ બનાવે.
તમારી કઈ જમીન અડે ખરી? પેલે આજે બીજો બોર કણ? હા, અડે તો ખરી ને જમીન ભાઈ.
એ અમાર ઘર
આ એક બોર તમારો દેખાય પણ બીજો બોર આ રહ્યો, તમારી એમાં જમીન ખરી? એમાં બીજી વાર ફોટું પડ્યું
એમ તો બગડે ચાલુ
સ મારે
પણ અમે
તો તમારો ઘોઘ કેટલો પૂછો તમે? હા, આ શેતરની વાત છે ભાઈ, ઘોઘ છે
નહીં પૂજતા નહીં.
તમારે હારી વખો છે ભાઈ, ખબરી લો.
એ ગોગનું તો એ મમ્મી કીધું છે
હા, ગમે તેને કીધું હોય તમને ભુવાએ ગમે તે કીધું, આપણે કોઈ ભુવાની પેલી નહીં કરતા, પણ ગોગ છે તમારે. એ ભુવાએ એને દેખોણ છે ને તાણે કીધું છે કે ગોગ છે.
કીધું હશે.
મને મારા ભગવાને મને કહેવરાય એટલે હું ગોગ છે ભાઈ.
એ મારે બોર નહીં
કુવાથી વાત કરો, જે બોર છે એની તો વાત કરો કે ભાઈ બોર ઈકણ ગોગ છે તમારા ખેતરમાં. બે મહિને ભાઈ બધી મટી જાય પછી આવજો.
હા, મારી મોડોતરીની જોગણી હા.